ચકો મારો પ્રિય પક્ષી છે, માગો માફી. મારે કેવું પડે કે તું ચકો હું હકો, ચકા બકા માફી માંગુ છું. મને 10 વર્ષે દીકરો આવ્યો તો હું બહુ ખુશ થયો હતો. કોઈ ખુશ થતા નહીં દીકરો આવે તાત્કાલિક એવો હરામ ખોર નીકળે, હારો ખાવા ધાન ન રહેવાય. એ મારે આ દીકરો આવ્યો હું ખુશ થઈ ગયો. મારા દીકરાને હું જોવા માટે ગયો દવાખાને, તો નર્સ મારા દીકરાને હાથમાં મારા દીકરી ઊભી લી. મેં કીધું બેન બતાવો દીકરો, બતાવો મારો. મને કે બાપુ 1000 રૂપિયા આપો તો બતાવો. એ કે કામ કરે તું મને 500 રૂપિયા આપ, દીકરો તો રાખ. કીધું એ કે મારે શું કરવું, લાય મારો છોકરો. મને કે બાપુ હું ખુશી ના માગું છું, હું તારા બાપ ઓછના લઈને આવ્યો. કીધું કોકના દઈ દીધો મારો દીકરો. પછી ગ અને સ માથે નામ પાડું આવ્યું. મેં કીધું ગ માથે ગબરસી પાડું. મારા મામા કે એવું ન પાડતો. મેં કીધું કેમ? કે મોટો થઈને તને એમ કહે છે કે તેરા ક્યાં હોગા કાલિયા, તો કે આપણે લાગી હતી. એક બે મને કે અગુબા તમારી લોક બહુ સારી. લોક તારીમાં ભૂખમાંથી આવી. અમુક વસ્તુ ભૂખમાંથી આવે ને એ ભૂખા કાઢી નાખે. સ્ટેજમાં ચડવું હોય તો ભૂખ જોઈ પહેલા. ભૂખ વિના કોઈ વ્યક્તિ સ્ટેજમાં ન ચડી શકે. ભૂખ અને દુઃખ વેઠું હોય સ્ટેજમાંથી આવે પછી પરાકાષ્ઠા કરી નાખે. કલા એમાં વ્યાપી વ્યાપીને પહેરી હોય. સુખી માણા કલાકાર ન થઈ શકે, તાકાત નથી ને ભૂખ જોઈ જ નથી. દુઃખ અને ભૂખ જોવો. મારા બાપુ એટલી ભૂખ જોઈ, મેં એટલી ભૂખ જોઈ, બહુ ભૂખ જોઈ. એમ ભૂખથી બીક લાગે, ભૂખ નથી લાગતી બોલો, એટલી ભૂખ જોઈએ. દુઃખની વાત છે, ભયાનક ભૂખ જોઈ ગયા છે. હમણાં જતો તો હું ચોટીલા નીકળ્યો, ચોટીલાથી તો ટોલ ટેક્સ આવ્યો. મેં કીધું બાબલુ મામા, તો કે જવા દો. મને ગઢવી હતા. મને કે અગુબા એ 50 રૂપિયામાં તમે નામ આપ્યું બાબલુ મામાનું, તમારા ઘરમાં તો ભૂખ હોય છે, હવે તમે સુખી થઈ ગયા છો. 50 રૂપિયામાં તમે શું લાવવા નામ આપ્યું, હવે તમે ભૂખ નથી તમારા ઘરમાં, નીકળી જઈએ. કે કીધું ભૂખ ઘરમાં જ છે, હજી મગજમાં નથી જાતી. કીધું અમુક વસ્તુ મગજમાંથી મળી જાવ તો ન જાય. હવે બીક લાગે રાખ્યા ભૂખની. દુઃખની વાત છે, કરવી પડશે મારે. સારામાં સારું સાઉન્ડ એટલે સંત પ્રેમી. હું સંત પ્રેમીનો પ્રેમી છું. બહુ સારું સાઉન્ડ, તારી આગળ બધા ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે. પહેલા નંબરનું કયું મને ખબર નથી, બીજા નંબરનું આરવી. કોઈ ખોટું લાગે બોલવાનું નહીં ને, માફી માગવી પડે. હું તો બોલતો કોઈ સમાજમાં હું તો બોલી નહીં શકું, માફી માગવી પડશે. સમાજ જવા દો એમ કહીશ ને કે એક હતો ચકો, એક હતી ચકી, ચકો લાવ્યો ચોખા દાણો, ચકો લાવ્યો મગનો દાણો, તોય મારે માફી માગવી પડશે. ચકો મારો પ્રિય પક્ષી છે, માગો માફી. મારે કેવું પડે કે તું ચકો હું હકો, ચકા બકા માફી માગું છું, માગવી પડશે. આ દુનિયા ચકારે માફી મગાવશે. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. ભયાનક દુઃખની વાતો લઈને બેઠો છું. દરબાર મારે હારે જ છે. એક દરબાર હું રાખું છું મારે હારે 24 કલાક. શું કરવા? મારે માથાકૂટ થાય તો મારે ઉતરવાનું. બાપુ ઉતરે, ઉતરી જાઓ, ઉતરો. બાપુ ઉતરે, પાડી દો કોકને, જાઓ અને કાં તમે પડી જાઓ. મને કહેતા હું ન જોઈએ. દાખલા છે દરબારોના, અમારા માટે જીવ દીધેલા છે, અમે જીવ લીધેલા છે. દાખલા છે ને, મને ખબર ન હોય. વાહ, અદ્ભુત કેમેરા છે. ક્યાં ગામના હે?
બહુ મોટી વાત કરો. ચિન્નામ, કચ્છ, રતલામ, વાહ વાહ. ચારે ચાર એમના છે, વાહ. ચાર છે, ત્રણ ચાર, હું ઘણું મારું ધ્યાન હોય. વાહ, મજા આવી ભાઈ તમારા ગામમાં. શું નામ ગામનું? ખુડદ. એવું અઘરું નામ છે તારું. તેજ અઘરું, ગામનું નામ અઘરું, તલાવ અઘરું, ઝાડ અઘરા, બધી વસ્તુ અઘરી ગામમાં. વાહ વાહ વાહ, ખુડદ. વિચાર તો કરો, આ ગામ મને આખી જિંદગી યાદ રહેશે, પણ નામ યાદ નહીં રહે. ગામ યાદ રહેશે, અઘરું નામ છે ખુડદ. હા, મારું ગામના મોઢવાણા, હરમડા, આવા ગામ છે મારા. એક મદારી ભેગો થયો મને, રામ રામ દરબારી કે. રામ રામ. કયો ગામ બાપુ? કીધું હરમડા. કોના દીકરા છો બાપુ? ચંદુભાનો. ચંદુભાની વાત શું થાય કે? કીધું ચંદુભાઈ પાસે શું કર્યું? એ કંઈ નથી કર્યું બાપુ. તો રાજા માણસ હતો, એના ઘરે જમેલા રજવાડું હતું, 20 નોટ હાથમાં આપેલી મારા. ખોટું પોલીસમાં કા રજવાડાની ક્યાં વાત કરી? 20 વર્ષ પેલા મારા ગામમાં અજવાળું હતું, હમણાં લાઈટું આવી કીધું. અમારા બાપે અમને કોઈ 20 રૂપિયા આપે, તને આપ્યા? ખોટું બોલે છે ચાલા. પછી મને કે બાપુ એક કામ કરો આ વખતે. મેં શું? વરસાદ સારો થશે, ગવાર વાવો. મેં ચા ખોબામાં વાવું? એક વીઘો જમીન નથી મારી પાસે, મને પૂછતો કરો, હાથ બરાબર નામ નથી, ચા વાવું ગવાર? હમણાં એક ભાઈ મને કે ગુબા અમારા ઘરમાં પગલાં પાડો ને. કેમ? કે અમારા ઘરમાં બરકત આવે. મારા પગલાં 40 વર્ષથી મારા ઘરમાં ફરે તો મારા ઘરમાં બરકત ન આવે? કોઈના પગલે બરકત આવે ખરી? તારા બાપ ટાઇલ્સો ને શું વાત કરે? અને કોઈના પગલે બરકત ના હોય, તમને બધાને કહું છું, દુનિયામાં કોઈ એવો પગ હજી બન્યો જ નથી તમારા ઘરમાં બરકત આવે. તમારા ઘરમાં ચાર જ પગ એવા છે જે તમારા ઘરમાં બરકત લાવે. તમારી દીકરીના, તમારી માના, તમારી બેનના, તમારી પતિના, ચાર જ પગ એવા છે તમારા ઘરમાં બરકત લાવે. બાકી દુનિયામાં કોઈ એવો પગ પેદા થયો જ નથી બરકત લાવે. આ ચાર પગને હાચવી લો, વાર્તા પૂરી. આ છે આપણા ઘરમાં, ભાઈ કોઈ છે નહીં. મારા પગે બરકત ન આવે તો તમારા ઘરમાં ન આવે? આવે જ નહીં, સત્યાનાશ નીકળી જાય. હાથ વીઘા વહી જાય આવ્યા ત્યારે એક ભાઈ કે તમારા બાપુએ જમીન કેમ વેચી નાખી? મેં મારો જન્મ થયો ને ત્યારે હું બહુ કારો હતો, ભયાનક કારો હતો. અત્યારે એટલો નાનો, ત્યારે કેટલો કારો હશે? એટલો બધો કારો હતો ને 6 મહિના તો આમ ઘોડે આમ હોતો હતો ને, મારી હથેળીઓ કારી કારી મારા બાપુએ ભાડી ને કે આ હાથમાં જમીન આપી કરતા વેચી નાખવી હારી. તરત મારા બાપુ વેચી નાખી. આ વાતમાં જોત કરા જોયો, બોલો વાહ, હથેળી બહુ કારી, દુઃખની વાત છે, પણ કરવી પડશે. છેલ્લે વારો મજા આવી. મેં મારે ધ્યાન રાખવું પડે, ટાઈમની મર્યાદા છે. ભાઈ બહુ સારું સંચાલન કરે, જોરદાર તને ગતિ વધાવો. હા, અદ્ભુત અવાજમાં તાકાત છે. ઝાડ હું અવાજ જતો મેં જોયો, સ્પીડ છે અવાજની, સ્પીડ અવાજ છે. હા, અહીંયા કયા કયા સમાજ રહે છે ગામમાં? બધાય. હા, હું એક ગીત ગાવા જઈ રહ્યું, મને ખબર છે ઠાકોર સમાજ એટલા માટે.
કીર્તિદાન ગઢવીનું ગામ વાલોડ, ત્યાં જેતબાઈ લાખા ચારની દીકરી, 18 વર્ષની ઉંમર હતી ને પાણી ભરવા માટે નીકળી. તો કોઈ નીચ માણસે કીધું કે બાપુ જુઓ રૂપ હાલ્યું જાય. અને દરબાર કીધું આય કહેવાય ગઢવીની દીકરી, કે બધી આયુ ન હોય બાપુ, એકાદી બાય પણ હોય. ફરવાર કીધું આય કહેવાય બાપુ, બધી આયુ ન હોય, એકાદી બાય પણ હોય. ગમે એમ કરીને મગજમાં નાખ્યું. અમુક લેવલે તમે પહોંચો પછી યાદ રાખવાનું, કોને પાસે બેહારવા, કોને પાસે ન બેહારવા, કોને હારે રાખવા, કોને હારે ન રાખવા. આપણને આપણો રસ્તો ભૂલવાડી દે. અને જેતબાઈ માટલીમાંથી આમ કરીને આમ પાણો માર્યો, પણ કોઈ સિંહણે પાછી વળે, કોઈ નાગણે પાછી વળે, પાછી વળે. કીધું કે હે મહિડા, આ પાણો ભૂલથી વાગ્યો હોય તો વાંધો નહીં, બાકી હું જેતી લાખાની. અને સાહેબ જેથી માથાકૂટ થઈ અને જેતબાઈને ગામ મૂકવાના દિવસો આવ્યા ત્યારે બે ઠાકોરના છોકરા ઉભા થાય, યુવાન 20-20 વર્ષના. મા ભગવતી જેતબાઈ, આ સત્ય હકીકત છે. ઠાકોરના દીકરા ચારની દીકરી સાથે ચાલ્યા કે અમે તારી હારે આવી માં, તારા ગામમાંથી જવાનું હોય, તારી માથે કોઈ ઘા કરે તો? જેતબાઈ કીધું બેટા મારે જવું નથી. કે નહીં, અમે પ્રાણ દેવા તારી માટે તૈયાર છીએ, આવી અમે. ઠાકોરના દીકરા બોલે છે, 20-22 વર્ષના. તારે માએ કીધું, એને ખબર નહોતી કે મા છે, તો ઠાકોરના દીકરાને ખબર નહોતી ને કે મા છે. કે બેટા કામ કર, તું જે ગાડામાં ન બેઠી હોય એ ગાડામાં તું બેસી જા અને મારી રક્ષા કરવા આવેલ. પણ એટલા ગાડા હતા, જે ગાડે ઠાકોરના દીકરા જોવા જાય અહીંયા માં દેખાય, જે ગાડે જાય માં દેખાય. ઠાકોરના દીકરા પગમાં પડે કે માં તારે અમારે જરૂર નથી, અમારે તારી જરૂર છે. તેથી જેતબાઈએ કીધું કે તમારું એક ઠાકોરનું ઘર છે ને 100 કરું તો હું જેતબાઈ લાખા ચારની ને ઓલાના 100 ઘર છે એક નો કરી નાખું તો હે જેતબાઈ લાખા ચારની મટી જવું. અને પાછી વળી તારે લાગતી હતી કેવી, અમારો કવિ લખે છે.